આજે બનાવશું આપણે ચોખાના ભજીયા. તો એને માટે આપણે ચોખા લીધા છે, દસ મિનિટ પહેલાં પલાળીને રાખ્યા હતા એ, અને આ બટેકા બાફેલા, આ સૂકા ધાણા, આ મીઠું, મરચું અને ધાણા, તેલ ને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. ચોખામાંથી બધું પાણી કાઢી લઈશું અને ચોખાને અને બટેકાને બે મિક્સરમાં કાઢી લઈશું. ચોખામાંથી આપણે પાણી કાઢી લીધું છે, આ મિક્સરમાં નાખી દઈશું. હવે અડધા જ નાખશું અને મિક્સરમાં કાઢી લઈશું. ચોખા અને બટેકા બે આપણે મિક્સરમાં કાઢી લીધું છે. આપણે બેનું બેટર બનાવીએ તે આપણે તેલ ગરમ મૂકી દઈએ. આપણું તેલ ગરમ થાય તે આપણું બેટર તૈયાર થઈ જાય. આ તેલ ગેસ ઉપર મૂકશું, ગેસ ચાલુ કરશું. આ બટેકાના બેટરમાં આ ચોખાનું બેટર નાખી દઈએ. આમાં ધાણા ખાંડેલા નાખી દઈશું, મરચાં નાખી દઈશું, આ મીઠું નાખી દઈશું અને આ લીલા ધાણા નાખી દઈશું. આને મિક્સ કરી લેવું સારું. પહેલાં મિક્સ કરી લેવું, પાણીની જરૂર પડશે તો પાણી નાખશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને તેલ ગરમ થઈ ગયું છે. આ ભજીયા પાડી લેવું તેલમાં.
આપણે ચોંટી જાય એટલે આઘા આઘા પાડશું પહેલેથી. આ તરત અલગ પડી જાય, પણ આમ તોય પાહે પાહે પાડી એટલે ચોંટી જાય. જો બધા અલગ અલગ પડી ગયા છે. હવે આમ કાઢી લેશું. આ જ રીતે બધા પાડી લેશું. આપણા ચોખાના ભજીયા તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈએ. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. ઇન્સ્ટાગ્રામ અને Facebook પર ફોલો કરવા નહીં ભૂલતા.